ડીસા નગરપાલિકા કચેરી ખાતે જન સુનાવણી કાર્યક્રમનું આયોજન કરાયું. ડીસા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં લોકો માટે આજરોજ નગરપાલિકા કચેરી ખાતે ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત નાયબ કલેક્ટર નેહા પંચાલના અધ્યક્ષ સ્થાને જન સુનાવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વહીવટીતંત્રના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. જ્યારે જન સુનાવણી કાર્યક્રમમાં ડીસા નગરપાલિકા દરેક વોર્ડમાંથી ચૂંટાયેલા સભ્યો અને ગ્રામ પંચાયતના સભ્ય સહિત જિલ્લા અને તાલુકા પંચાયતના ડેલિગેટો ઉપસ્થિત રહી પોતાના વિસ્તારની સમસ્યાને દૂર કરવા માટે વહીવટીતંત્રના અધિકારીઓ સાથે કાર્યક્રમનું આયોજન કર્યું.
આજ રોજ ડીસા તાલુકાનો એક નવતર પ્રયોગ જન સુનાવણી, એટલે જે પ્રજાના જનસેવકો છે, જે લોકોની સમસ્યા એમની જોડે આવતી હોય છે, એવા લોકોને સરકારી વિભાગના તમામ અધિકારીઓ સાથે સંકલન બેઠકનું આજે જન સુનાવણી રાખેલી હતી કે પ્રજાના જે પ્રશ્નો છે એ રજૂ કરે અને એનું સમાધાન સામસામે બેસીને થાય, એનું પ્રોસિડિંગ થાય અને જે પોલિસીને લગતા હોય તો પોલિસીમાં જાય, જે આયોજનને લગતા હોય આયોજનમાં જાય, જે ત્વરિત નિકાલ કરવા જેવો ત્વરિત નિકાલ થાય, એ પ્રકારનું આયોજન આજે ડીસા તાલુકા દ્વારા મારા અધ્યક્ષસ્થાને અને ખાસ એસડીએમ ડીસાના પ્રેરક ઉપસ્થિતિમાં થયો છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ડેલિગેટશ્રીઓ, નગરપાલિકાના સદસ્યો, એની સાથે સંગઠનના પદાધિકારીઓ, સહકારના આગેવાનો સાથે આજે બેઠક યોજાઈ અને આ એક નવતર પ્રયોગ ખૂબ સફળ રહ્યો છે. જન સુનાવણીના માધ્યમ દ્વારા અમે પ્રજાની સેવા કરવા માટે સૌ તત્પર છીએ.